सैनिटरी पैड हर एक महिलाओं के लिए हम लोग महिला कांग्रेस के तरफ से उसके लिए भी हम लोग अभियान चलाने जा रहे हैं। और लगभग हमारा जो लक्ष्य है पांच लाख महिलाओं तक इसको हम पहुंचाएंगे और उनको हेल्थ के रूप में अवेयरनेस भी महिला कांग्रेस की तमाम सदस्य उसको जो है अपनी संदेश पहुंचाएंगे। भी सकता है, ठीक है।
એટલે આ જે ત્યાંના કોંગ્રેસના અધ્યક્ષે આ જે સેનેટરી પેડ અમે પાંચ લાખ મહિલાઓને આપવાના છે એવું બંને એક બોક્સ બતાવ્યું. આ બોક્સ બતાવ્યાના થોડાક જ સમયમાં જે ભાજપના જે વોટ્સએપ યુનિવર્સિટી પર અસત્ય અને ખોટા પ્રચારો કરવામાં માહિર એવા લોકોએ એક્ટિવ થઈ ગયા. અને એમાં સૌથી પહેલા તો એક તમને કહું તો આ એક ઋષિ બાગરી કરીને છે, એમણે એમણે આના પર પોસ્ટ કરી કે ખૂન ચૂસને કી ખાનદાની આદત જો હૈ. આ એમાં જે તમને દેખાય છે કે એક બાજુ જે ફોટો જે બોક્સ બતાવ્યું એ છે અને એની બાજુમાં જે એક સેનેટરી પેડની અંદર બ્લેક એન્ડ વ્હાઇટમાં રાહુલ ગાંધીનો ફોટો છે. આવી એમણે આ ભાઈએ પોસ્ટ કરી. આમણે અગાઉ પણ આ નામથી ઋષિ છે પણ કર્મે કદાચ બીજાની જ ભક્તિ કરી રહ્યા છે, એમની અંદર જ્ઞાન કંઈક એ પ્રકારનું છે નહીં. તેમણે આવી પોસ્ટ કરી. આ પોસ્ટ કરી એના પછી સોશિયલ મીડિયા પર IT સેલે આવા વિડીયો પણ બનાવ્યા છે, જે વિડીયો હું તમને બતાવું.
बाहर कवर तक तो ठीक,
આ પ્રકારના વિડીયો
राहुल जी बाहर कवर तक तो ठीक था, लेकिन ये आप अंदर क्या कर रहे हैं? ये तो गलत है राहुल जी। अब ये देखो, ये आप अंदर क्या कर रहे हैं? अब हम लोग इसको लगाए तो कैसे लगाए? आप अंदर तक जाएंगे क्या? अंदर जाके क्या करेंगे राहुल जी? बाहर कवर पर तक तो ठीक था, चलो समझ में आया आप महिला सम्मान की बात कर रहे हैं, लेकिन ये आप अंदर अपना फोटो क्यों चिपकाए हैं राहुल जी? अब हम लोग इसको डालेंगे तो आप अंदर क्या करेंगे? छी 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 छी, थू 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 थू, मुझे शर्म आ रही है। आप अंदर जाके क्या करेंगे? हाँ, इसीलिए कहा था राहुल जी शादी कर लेते तो आपको आज ये दिन ना देखना पड़ता। हाँ, ये देखो आप अंदर क्या कर रहे हो राहुल जी, बताओ अभी मैं कैसे करूं? मुझे शर्म आती है, ये सब मैं नहीं कर सकती राहुल जी। यहाँ तक ठीक था, यहाँ क्या कर रहे हैं आप? हाँ, बताओ।
Oh my God, मैं तो लुट गई, बर्बाद हो गई, मैं लुट गई, हाय दैया, मेरी इज्जत लुट गई।
આ જે વિડીયો છે એ વિડીયો બનાવનાર વ્યક્તિએ જે જે પ્રકારનું બતાવ્યું કે સેનેટરી પેડની અંદર રાહુલ ગાંધીનો ફોટો છે, એ આ આખો ફેક વાત છે, આવું કશું છે જ નહીં. કારણ કે તમને આગળ કહું કે આ શું છે એ પણ આખી ઘટનાની વાત કરું એ પહેલા પણ પેલા જે ઋષિ નામના જે શખ્સ છે ભાજપના, એમણે જે પોસ્ટ કરી એટલે એના પર કોંગ્રેસના જે સમર્થકે એમને ખુલ્લી ચેલેન્જ આપી, કારણ કે આ લોકો ખોટું ફેલાવી રહ્યા હતા એટલે કે ખૂન તો અબ તુમ્હારા નિકલેગા પુલિસ થાને મેં, કારણ કે આમાં ફરિયાદ નોંધાવા સુધીની વાત પહોંચી ગઈ છે. भाजपा के दफ्तर में बैठकर सैनिटरी पैड के फर्जी वीडियो बनाकर जो घटिया झूठ फैलाने की नापाक साजिश तुम लोगों ने रची है उसका करारा जवाब मिलेगा। આ જે ઋષિ બાગરી એની પોસ્ટ પર આ રીતનું રિએક્શન આવ્યું એટલે આ જે છપ્પનની છાતીવાળા જે મહામાનવ છે એમની પાર્ટીના જુઠ્ઠા માણસો એમણે પોસ્ટ ડિલીટ કરી નાખી. અને આ હું નથી કહી રહ્યો, આ કહી રહ્યો છે જે ફેક્ટ ચેક કરવામાં માહેર છે એ એવા મોહમ્મદ ઝુબેરે આ પોસ્ટ કરી છે. જ્યારે હું આ રેકોર્ડ કરી રહ્યો છું શનિવારે એના એક કલાક પહેલા, એટલે હું અત્યારે છ સાડા છ નો સમય થયો છે એટલે સાડા પાંચની આસપાસ શનિવારે આ મોહમ્મદ ઝુબેરની પોસ્ટ છે કે જેમાં આ બંને મેં તમને બતાવી એ પોસ્ટ છે અને B J P I T cell member deleting their tweet after getting called out. એટલે જે આ જે ભાઈ જે ઋષિ છે બીજેપી IT સેલનો વ્યક્તિ છે, એટલે એણે આ પછી એનું એ કરી એવી રીતે ડિલીટ કરી, પણ એના સાથે ઘણો બધો એટલે બીજા કોંગ્રેસીઓએ પણ આ ફેક જે પ્રોપોગંડા ભાજપ સમર્થિત લોકો અથવા તો ભાજપના લોકોએ કર્યો એના વિરોધમાં ઘણા લોકો આગળ આવ્યા અને એમણે પોસ્ટ કરી કે આ બધી ખોટી વાતો છે. તો પછી સાચી વાત શું છે? સાચી વાત જે છે એ સુપ્રિયા શ્રીનેત એમણે એક વિડીયો પોસ્ટ કર્યો છે. એ વિડીયો તમને બતાવું કે સાચી ઘટના છે એ આ છે. એટલે તમને એક બાજુ આ શ્રિયા સુપ્રિયા શ્રીનેતે આ વિડીયો પોસ્ટ કર્યો છે જેમાં ફેક શું છે અને સાચું શું છે એની વાત કરી.
इसको आप अगर देखेंगे इस पैड में, ये है हमारा पैड, इसे खोलिए, कहीं कोई किसी की तस्वीर इस पर नहीं है, पैड पे कहीं किसी की तस्वीर नहीं है।
એટલે આ જે વાત છે એ એ એ ફેક્ટ છે, જ્યારે પેલી ફેક વાત છે જે ભાજપના IT cell દ્વારા ત્યાં બિહારની જે ગરીબ મહિલાઓ છે, ગરીબ લોકો છે અને જે જેમને નથી સમજ પડતી, જે કદાચ આવા વાતથી ભોળવાઈને એક પોતાનો અલગ, એટલે આ આજે આખો એજન્ડા જે લોકોનો છે ભાજપનો એ એક ગંદુ રાજકારણથી વિશેષ કંઈ ના કહી શકાય. કારણ કે આમ જોવા જઈએ તો આ રીતે ખોટો, તમારી પાસે તમારા વિકાસનો અત્યારે કોઈ એજન્ડા ચાલતો નથી. તમારા મહામાનવ જે બિહારમાં અંગ્રેજીમાં બોલ્યા, જે ત્રિનિદાદમાં અને ત્યાં હમણાં જ્યાં ગાનામાં જઈને અંગ્રેજીમાં બોલી રહ્યા છે, એ અમેરિકામાં હિન્દીમાં વાતો કરે છે અને એ ઓપરેશન સિંદૂરનું અત્યારે શું થઈ રહ્યું છે બધું ભૂલી ગયા છે. અત્યારે ત્યાં જઈને બહુ જલસાથી ફરી રહ્યા છે, સન્માન મેળવી રહ્યા છે અને એમની જ જે આખી એક પરંપરાને અનુવહન કરતી જે આખી ટોળકી છે એ ટોળકી બિહારમાં પોતાના કરેલા કાર્યો, બિહારમાં મોદી સાહેબે જે પાંચેક વર્ષ પહેલા જ્યારે કીધું હતું કેટલા કરોડ આપું તમને, પાંચ કરોડ, પચાસ કરોડ, સિત્તેર કરોડ, ફલાણા કરોડ, બહુ મોટામાં આંકડો બોલાયો તો જાણે એમના બાપ દાદા એમને આપી ગયા હોય. આપણી ભારતની જનતાના જ પૈસામાંથી બિહારને પૈસા આપવાના હતા, એમાં એ ભાવ લગાડી રહ્યા હતા. એવા નિર્દયી માણસ છે, કારણ કે મોદી સાહેબ અત્યાર સુધીમાં બધે ઘણા બધા થૂક ઉડાડ્યું છે અને બધું બહુ જુઠ્ઠું બોલ્યા છે. એમની જ પાર્ટીએ આ રીતનું જુઠ્ઠું ફરીથી બોલ્યો છે, કારણ કે બિહારમાં ચૂંટણી જીતવા માટે નીતિશ કુમાર અને આ મોદી ગેંગ એમની પાસે એવું કોઈ કંઈ પણ કામ નથી. એ કદાચ ત્યાં જઈને બોલ્યા કે મેરે લહુ મેં ખૂન નહીં, ગરમા ગરમ સિંદૂર દોડતા હે, પણ એનાથી પણ કઈ અસર થઈ હોય એવું લાગતું નથી. એટલે બિહારમાં પણ લોકો થોડાક સમજદાર હોય, એ પણ બધું જોતા હોય અને જોતા હોય કરતા એમણે ભોગવ્યું હોય. ત્યાં નાના નાના છોકરાઓને ખબર પડે છે કે આ લોકો મોટા અમીરો, ખરબોપતિઓના મિત્રો છે, એમના એમના તળવા ચાટનારા લોકો છે, એમના માટે કામ કરનારા લોકો છે. આપણને તો ખાલી મોટી મોટી વાતો જ કરી બતાવે છે.